વલસાડ ખાતે અનાવિલ સમાજ દ્વારા સમૂહ જનોઈનો કાર્યક્રમ યોજાયો. વલસાડમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અનાવિલ સમાજ તથા અનાવિલ સેવા સંસ્થાપન ટ્રસ્ટ દ્વારા સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે અનાવિલ સમાજ વલસાડના પ્રમુખ સમીરભાઈ દેસાઈ દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે અનાવિલ સમાજ વલસાડ દર વર્ષે ઈચ્છાબાની વાડી ખાતે સમૂહ જનોઈનો કાર્યક્રમ રાખે છે, જેનો મુખ્ય હેતુ સમાજના લોકોને ઓછા ખર્ચે વિધિ સંપન્ન કરવા માટે આયોજન કરવામાં આવે છે. આ સિવાય અનાવિલ સમાજ વલસાડ દ્વારા સમાજને પગભર થવા અને સમાજના લોકોને પ્રોત્સાહન મળે તે માટે અનાવિલ સમાજ વલસાડ દર વર્ષે કે આર દેસાઈ ક્રિકેટ ટુર્નામેન્ટ, રાહત દરે નોટબુક વિતરણ, મેગા રંગોળી સ્પર્ધા, શેરી ગરબા હરીફાઈ સહિત અનેક વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. આ સમગ્ર આયોજનમાં સહભાગી થનાર સમાજના દરેક કાર્યકર્તાઓ, પ્રોજેક્ટ ચેરમેન સહિત સમાજના આગેવાનોનો અનાવિલ સમાજ વલસાડના પ્રમુખ સમીરભાઈ દેસાઈએ આભાર માન્યો હતો.
અનાવિલ સમાજ વલસાડ દ્વારા આજે ઈચ્છાબા અનાવિલ વાડી ખાતે સમૂહ જનોઈનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અનાવિલ સમાજ ઘણા વર્ષોથી આ સમૂહ જનોઈનો કાર્યક્રમ કરે છે. આ કાર્યક્રમનો એક જ ઉદ્દેશ છે કે સમાજના લોકો ઓછા ખર્ચે આ જનોઈનું એક પર્વ પૂરું કરે અને ખોટા ખર્ચો ઓછા થાય એ આદેશથી આ પ્રોગ્રામ ઘણા વર્ષોથી કરવામાં આવે છે. મારી સૌ અનાવિલને વિનંતી કે તમે પણ આ પ્રોગ્રામ જોઈને ભવિષ્યમાં આ રીતે સમૂહ જનોઈનો કાર્યક્રમમાં ભાગ લે. અનાવિલ સમાજ ઘણા વર્ષોથી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, જેમ કે કે આર દેસાઈ ક્રિકેટ ટુર્નામેન્ટ, રંગોળી, મેગા રંગોલી હરીફાઈ, શેરી ગરબા હરીફાઈ, રાહત દરે નોટબુકનું વિતરણ, એવા અનેક સમૂહ, તેજસ્વી તાલાનું સન્માન, એવા અનેક કાર્યક્રમો કરે છે. ખાસ કરીને તો મારે જે આ પાંચ બટુકે આજે યજ્ઞોપવિત સમારોહમાં ભાગ લીધો છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ મારા કમિટીના સભ્યો, કારોબારી સભ્યો તેમજ પ્રોજેક્ટ ચેરમેન આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે ખૂબ જ મહેનત કરી છે, તે બદલ તેમનો પણ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા.